આમ તો પરબ્રહ્મ ગણેશજીના અનંત અવતારો છે અને તેનું વર્ણન સહસ્ત્રમુખી શેષનાગ, ચતુર્મુખી બ્રહ્મા, પંચમુખી સદાશિવ કે બ્રહ્મ સ્વરૂપા માતા સરસ્વતી દેવી પણ સહસ્ત્ર વર્ષો સુધી કરી શકે એમ નથી. પરંતુ મુદ્ગલ પુરાણમાં પરબ્રહ્મ ગણેશજીના મુખ્ય આઠ અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે. આ આઠ અવતારોમાં પરબ્રહ્મ ગણેશજીનો સર્વપ્રથમ અવતાર વક્રતુંડ અવતાર છે. આ અવતાર દેહ બ્રહ્મને ધારણ કરનારો છે. એમાં પરબ્રહ્મ ગણેશજી સિંહનું વાહન કરે છે અને મત્સાસુરનો વધ કરે છે. આ મત્સાસુરનો જન્મ દેવરાજ ઇન્દ્રના પ્રમાદમાંથી થયો હતો. તે ત્રિલોક વિજયી બન્યો. તેને ત્રિદેવોને હરાવ્યા તથા સ્વર્ગલોક પર આધિપત્ય સ્થાપિત કર્યું. તે સમયે ભગવાન દત્તાત્રેય પ્રગટ થયા અને એમને દેવતાઓને શ્રીમાન મહાગણપતિ વક્રતુંડનો એકાક્ષરી ગ મંત્ર આપ્યો અને એનું વિધાન વર્ણવી અનુષ્ઠાન કરવાની પ્રેરણા આપી. સર્વે દેવતાઓની સાથે ભગવાન પશુપતિ શંકર પણ આ મંત્રનું અનુષ્ઠાન કરવા લાગ્યા. આથી ભગવાન વક્રતુંડ પ્રસન્ન થયા અને તેમણે સર્વ દેવતાઓને અભય આપતા કહ્યું કે તમે સૌ નિર્ભય થઈ જાઓ, મત્સાસુરનો હું વધ કરીશ. ત્યાર પછી વક્રતુંડ અને મત્સાસુરનું ભયંકર યુદ્ધ થયું અને તેમાં મત્સાસુરનો વધ કર્યો અને સર્વદેવો મુક્ત થયા. પરબ્રહ્મજી ગણેશજીનો બીજો અવતાર એકદંત અવતાર છે. આ અવતાર દેહી બ્રહ્મનો ધારક છે. તેમનું વાહન મૂષક છે અને તેઓ મદાસુરના સંહારક તરીકે વિખ્યાત છે. આ મદાસુરનું સર્જન મહર્ષિ ચ્યવને કર્યું હતું. આ મદ મહર્ષિ ચ્યવનની ચરણવંદના કરી પાતાળ લોકમાં શુક્રાચાર્ય પાસે ગયો અને તેમને તેને શિષ્ય બનાવ્યો અને ગુરુએ પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા મદને સંપૂર્ણ વિધાન સાથે એકાક્ષરી હી શક્તિ મંત્રની દીક્ષા આપી અને તેને તપસ્યા કરવા મોકલ્યો. આથી માતા જગદંબા પ્રસન્ન થયા અને વરદાન આપી અંતર્ધ્યાન થયા. માતાના વરદાનની શક્તિથી મદ સ્વર્ગનો સ્વામી બન્યો અને શૂલપાની મહેશ્વરને પણ હરાવ્યા. આમ સર્વત્ર અસુરોનો અત્યાચારી શાસન ચાલવા માંડ્યું. આથી અત્યંત દુઃખી થયેલા દેવગણો સનતકુમાર પાસે ગયા અને મદાસુરના વિનાશ તેમજ ધર્મના પુનઃસ્થાપનનો ઉપાય પૂછ્યો. એટલે સનતકુમારે કહ્યું કે આપ સર્વ દેવો એકદંતની ઉપાસના કરો, તેઓ જરૂરથી આપની સહાય કરશે. આમ દેવોની ઉપાસનાથી ભગવાન એકદંત પ્રસન્ન થયા અને મદાસુર સાથે યુદ્ધ કર્યું. એકદંતની તીક્ષ્ણ પરશુએ મદાસુરના વક્ષને ચીરી નાખ્યું અને તેને મૂર્છિત કરીને સદા માટે પાતાળમાં ધકેલી દીધો છે. શ્રી ગણેશજીનો ત્રીજો અવતાર મહોદર અવતાર છે. આ અવતાર જ્ઞાન બ્રહ્મનો પ્રકાશ છે. આ અવતાર મોહાસુરના શત્રુરૂપ અને મૂષક વાહન તરીકે પ્રસિદ્ધિ પ્રસિદ્ધિ પામ્યો. પ્રાચીન કાળમાં મોહાસુર નામનો અત્યંત દારૂણ અસુર પેદા થયો. એને દિવ્ય સહસ્ત્ર વર્ષો સુધી નિરાહારી રહીને સૂર્યદેવની ઉપાસના કરી. તેથી સૂર્યદેવે પ્રસન્ન થઈ તેને રોગરહિત થવાનું અને સર્વત્ર વિજયી બનવાનું વરદાન આપ્યું. તેનાથી તે ત્રિલોકનો સ્વામી થયો. આ જોઈ સૂર્યદેવ વ્યથિત થયા. તેમણે ઋષિઓને એકાક્ષર મંત્રનો જય જપી ભગવાન ગણેશની ઉપાસના કરવાની પ્રેરણા આપી. દેવો અને ઋષિઓની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન ગણેશ મહોદર સ્વરૂપે પ્રગટ થયા અને તેમણે મોહાસુરનો મર્દન કર્યું. ભગવાન ગણેશજીનો ચોથો અવતાર ગજાનન અવતાર છે. આ અવતાર યોગીઓ માટે સિદ્ધિદાયક મનાય છે. એ લોભાસુરનો સંહાર અને મૂષક વાહન તરીકે પ્રકીર્તિત થયા છે. ભગવાન પરબ્રહ્મ ગણેશજીનો પાંચમો અવતાર લંબોદર અવતાર છે. આ અવતાર સત્ય સ્વરૂપ શક્તિ બ્રહ્મ અવતાર રૂપ છે. તેનો વાહન પણ મૂષક છે. આ અવતાર ભગવાને ક્રોધાસુરના સંહાર માટે લીધો હતો. ત્યાર પછી ગણેશજીનો છઠ્ઠો અવતાર એ વિકટ નામનો અવતાર છે. તે સૌર બ્રહ્મનો ધારક છે અને મયુર વાહન તરીકે પ્રસિદ્ધ છે. આ અવતાર કામાસુરનો સંહારક છે. ત્યાર પછી ભગવાનને સાતમો અવતાર વિઘ્નરાજ તરીકે લીધો. અહીં તેઓ વિષ્ણુ બ્રહ્મના વાચક છે અને મમતાસુરને હનનારા કહેવાયા છે. તેમના વાહન શેષનાગ છે. ભગવાન પરબ્રહ્મ ગણેશજીનો આઠમો અવતાર એ ધૂમ્રવર્ણ અવતાર છે. તે શિવ બ્રહ્મ સ્વરૂપ છે અને અભિમાનાસુરનો નાશ કરનારો છે. એક સમયે બ્રહ્માજીએ સૂર્યદેવને કર્મરાજના અધિપતિ પદે નિયુક્ત કર્યા. આ પદ પામીને સૂર્યદેવમાં અહંકારનો ઉદય થયો. તેઓ અભિમાની બની વિચારવા લાગ્યા કે હું કર્માધિપતિ છું, હું જ મહાશક્તિ અને જગતનો પાલનહાર છું.
આમ વિચારતા સૂર્યદેવને છીંક આવી અને તેમાંથી એક મહાબળવાન મહાકાય પુરુષ ઉત્પન્ન થયો. તે સીધો દાનવ ગુરુ શુક્રાચાર્ય પાસે ગયો. શુક્રાચાર્યએ તેનો જન્મ જાણી તેને કહ્યું કે તારો જન્મ સૂર્યના અહમભાવથી થયો છે, એટલે તારું નામ અહમ રહેશે. આ અહમ ભગવાન ગણેશનું તપ કરીને તેમને પ્રસન્ન કર્યા અને વરદાન પામી અત્યંત શક્તિશાળી બન્યો. તેને આકાશ પાતાળ જીતી લીધા અને ધર્મને નષ્ટ કર્યો. આથી ભગવાન ગણેશ એક રાત્રિના સમયે ધૂમ્રવર્ણ સ્વરૂપે અહમને સ્વર્ગમાં આવી ચેતવણી આપી કે તું અધર્મનો પથ છોડી દે, નહીં તો તારો વિનાશ નક્કી જ છે. આથી અહમ ભગવાનના ધૂમ્રવર્ણ અવતારથી અત્યંત ભયભીત થયો અને ગણેશજીની સ્તુતિ કરી તેમની ક્ષમા માગી તથા દેવગણોને મુક્ત કર્યા. આમ ભગવાન ગણેશ આદિદેવ મંગલમૂર્તિ પરબ્રહ્મ આ અવતાર લીલાનું શ્રવણ સૌના માટે મંગલદાયક છે. આ આઠ અવતારો ઐતિહાસિક અને પૌરાણિક રીતે તો મહત્ત્વના છે જ, પરંતુ અવતારોનું આધ્યાત્મિક મહત્ત્વ વળી અનન્ય છે. પ્રત્યેક મનુષ્યમાં સંયોગો વસાત મત્સર્ય, મદ, મોહ, લોભ, ક્રોધ, કામ, મમત, અહમતા આદિ આસુરી ભાવ જ્યારે પ્રકટ થાય છે ત્યારે તે સમયે મનુષ્ય સ્થિત પ્રજ્ઞ બની પોતાના હૃદયમાં સ્થિત પરબ્રહ્મ ગણેશજીનું સ્મરણ અને સંકીર્તન કરી તેમની મહિમામયી લીલાથી આસુરી ભાવોનો સંહાર કરી પોતાને અભય કરી દે અને પોતાનું જીવન મંગલમય બનાવી શકે એ જ અભયાર્થના સાથે અસ્તુ.